છેલ્લા કેટલાક સમયથી ઉમલ્લા, RAJPARDI, ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એક અ, અ, અફવા ચાલી રહી છે કે બહારથી કોઈ લૂંટારૂ અને ચોરની ટોળકીઓ એ આવે છે, લોકોના હાથ કાપી, પગ કાપી અને અ, જે મુદ્દામાલ છે અથવા ઘરેણાં છે લઈ જાય છે તથા આ સાથે પથ્થરમારાઓની એવી ઘટના કરે છે અને લોકોને હાનિ પહોંચાડે છે. આ જે ઘટના છે એ પોલીસના ધ્યાનમાં આવી છે આ પ્રકારની બાબતો, અને આ બાબતે તમામ લોકોને પોલીસ દ્વારા અપીલ કરવામાં આવે છે કે આ ઘટનાઓમાં કેટલીક અફવાઓનું તત્વ રહેલું છે. અગાઉ અન્ય જિલ્લાઓમાં તથા અન્ય વિસ્તારોમાં બનેલી ઘટનાઓના વીડિયો વાયરલ કરી તેમાં આ વિસ્તારોના નામ જોડી અને આ પ્રકારની એક અફવા ચાલતી હોય તેવું પોલીસના પ્રાથમિક એક ધ્યાને આવેલું છે. આ ઉપરાંત આવી કોઈ ઘટનાઓ નાના પ્રમાણમાં બનતી હોય કે જેમાં ઘરફોડ કે ચોરીની ઘટનાઓ પણ સામેલ થતી હોય છે, તો એ બાબતે પોલીસે ખૂબ મોટા પ્રમાણમાં આ બાબતે નાઇટ રાઉન્ડ દરમિયાન તથા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ તથા પોલીસની હાજરી છે એ સુનિશ્ચિત કરી છે અને આવી કોઈ પણ ઘટના ન બને અને ઘરફોડ કે ચોરી ન થાય કે અન્ય કોઈ બનાવ અનિચ્છનીય બનાવ ન બને એ બાબતે પોલીસ ખૂબ સજાગ અને એલર્ટ રહી અને ખૂબ જ એક્ટિવ થઈ ગઈ છે. અને પોલીસને પોલીસ તરફથી લોકોને ખાસ અપીલ કરવામાં આવે છે કે આવી ખોટી અફવાઓમાં ન આવી અને કાયદો હાથમાં ના લે અને આવી કોઈ પણ નાની કે મોટી બાબત ધ્યાનમાં આવે તો પોતે કાયદો હાથમાં લેવાને બદલે પોલીસને તાત્કાલિક જાણ કરે. પોલીસ સત્વરે આપની મદદમાં આવી જશે અને આવી કોઈ પણ ઘટનાને અટકાવશે.